આ સ્વાભિમાન યાત્રા એટલા માટે અમે લઈને આવ્યા છે. આઝાદીના 75 વર્ષ થઈ ગયા, તમે ને અમે બધાએ મતો આપી આપીને સરકારો તો બનાવી દીધી, પણ જ્યારે પણ આપણા નાના મોટા કામ હોય ત્યારે આપણને કોઈ કામ આપણું થતું નથી અને વારે ઘડે ધક્કા ખાવાનો વારો આવે છે. સાથે તમે બધા જાણો છો, આજે આખા ગુજરાતમાં હોય કે દેશમાં હોય, માત્ર ને માત્ર જાતિ આધારિત રાજનીતિ થાય છે, ધર્મના નામે રાજનીતિ થાય છે, ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની આખી સરકાર જ્યારે ચાલે છે, એની સામેની અમારી આ સ્વાભિમાન યાત્રા છે. લગભગ અમે 20 દિવસથી ફરીએ છીએ અને તમામ ગામોમાં જઈએ છીએ, તમામ વિસ્તારોમાં અમે ગયા. સૌથી વધારે જો દયનીય હાલત હોય તો આદિવાસી સમાજની છે. અમે આદિવાસી સમાજના ફળિયાઓમાં, ભરૂચની આજુબાજુના ગામડાઓમાં, અંકલેશ્વર, ઝઘડિયા, બધા જ વિસ્તારોમાં અમે ફર્યા છે. ત્યારે આટલી મોટી એશિયાની નંબર 1 જીઆઈડીસી હોવા છતાં આ વિસ્તારના બાળકોને, આ વિસ્તારના યુવાનોને ત્યાં નોકરી નથી, કાયમી નોકરી નથી, બાળકોને શિક્ષણ માટે પૂરા શિક્ષકો નથી, ઓરડાઓ નથી. ગામડે ગામડે જઈએ છીએ, ઘણી જમીનો નેશનલ હાઈવેમાં, ઘણી જમીનો બીજા પ્રોજેક્ટો, નેશનલ હાઈવે હોય, રેલવે હોય, નહેરો હોય, જીએમડીસી હોય, જેવા પ્રોજેક્ટોમાં પણ ઘણી જમીનો આપણી સંપાદન થઈ છે. સાથે સાથે તમે જોયું હશે, આ વખતે જે નર્મદાના પૂર આવ્યા, જે માનવ સર્જિત નર્મદા નદીના પૂર આવ્યા, એમાં હજારો લોકોના ઘરો ખલાસ થઈ ગયા, ઘર વખરી ખલાસ થઈ ગઈ, જાનમાલ ખલાસ થઈ ગયા, ખેતી પાકો ખલાસ થઈ ગયા. એની સામે પણ તે વખતે આપણે વળતરની માંગ કરી હતી. ત્યારે એમાં પણ આ સરકાર જ્યારે નિષ્ફળ નીવડેલી છે, ત્યારે અમે આ સ્વાભિમાન યાત્રા લઈને તમારી વચ્ચે આવ્યા છે. અમે તમને એ કહેવા માટે આવ્યા છે, આવનાર લોકસભાની ચૂંટણીમાં મને જ્યારે ઉમેદવારી કરવાનો તક મળી છે, ત્યારે આપણે સુરાશામળ ગામમાં તમારા પર અમે ખૂબ મોટી આશા અને અપેક્ષા લઈને આવ્યા છે કે આખું ગામ અમને આશીર્વાદ આપે, આખું ગામ અમને સપોર્ટ કરે અને આવનારી જે લોકસભામાં જે ચૂંટણીમાં એક તક અમને આ વિસ્તારમાંથી મળે અને આપણે બધા સાથે રહીને એક પરિવારની જેમ નાના મોટી સમસ્યા હોય તો આપણે બધા આગળ વધીએ એ અપેક્ષા લઈને આપણા ગામમાં આવ્યા છે. મને પૂરો વિશ્વાસ છે કે બધા જ